પાટણના રાધનપુર ગૌતરકા ગૌ સેવામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગ્રામજનોએ સામૂહિક સહકારથી અઢાર ટ્રેક્ટર સૂકા ઘાસચારાનું દાન કરાવ્યું હતું. રણમાં આવેલા વીર વછરાજ દાદાની જગ્યા ખાતે અઢાર ટ્રેક્ટર ઘાસચારો, દસ હજાર પૂડા અર્પણ કરવામાં આવ્યા. ગૌતરકા ગામની આ સેવા માત્ર ગૌ સેવા નહીં, પરંતુ સંસ્કાર, સંવેદના અને સામૂહિક એકતાનું ઉત્તમ ઉદાહરણ બની છે. સેવાભાવી પ્રવૃત્તિઓ અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ રહી છે.
સાનિધ્યની અંદર ગૌ પ્રેમી લોકો ઓગણીસ ટ્રેક્ટર, દસ હજાર પૂરા તો સેવા માટે આ બધા ગામના એક સો માણસો નીકળ્યા છે. એક અઢાર ઓગણીસ ટ્રેક્ટર અને દસ હજાર પૂરા ગોતરકા ગામ સમસ્ત આ સાર પહોંચે છે. એના બધા જનતાને ખૂબ ખૂબ, આજે લોકો આવ્યા એમને જોડાણા, એમનો ખૂબ ખૂબ આભાર. અને ગૌ પ્રેમી માણસો અને સેવા અને ગાયો માટે આ બધું કરવું પડે. ઉત્તરાયણ આવે ત્યારે આ જરૂરી છે. એ આ સારામાં સારો તહેવાર હોય તો ગૌ ભક્ત માટે ઉત્તરાયણનો તહેવાર છે. આની અંદર જે પણ ગાયોમાં દાન આપશે એનું સો ગણું આપી દેશે એવી વાસણા દાદાની.
અમે ગૌશાળાની મુલાકાત આજે લીધી સમક્ષ ગોતરકા ગામજનોએ, અને આજે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી ઉત્તરાયણના દાન પ્રમાણે આજે દસ હજાર પૂરા અઢાર ટ્રેક્ટર સાથે આજ સમક્ષ ગામજનો આવ્યા છીએ. અને બહુ જ રૂઢી તમે જોઈ રહ્યા છો, ગૌ ગૌશાળા છે, ગાયું છે, નાના નાના વાછડા છે. હું પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, જેમ બનો એમ દાન કરો, ખૂબ જરૂરી છે દાનની.
ઓરો આવી લે
ચાર મહિના સાત હજાર ગાયું છે. આજે પણ આ વિસ્તાર ઉપર દૂધ, છાશ, દહીં વેચવામાં નથી આવતું.
આઠ મહિના સાધન નહીં આવે.
લાખો શ્રદ્ધાળુઓ આવે છે, તેમને ભોજન પૂરું પાડે છે અને ખૂબ જ સારી સેવા કરે છે. તો આમ કહેવા જ માગું છું કે જેમ બને એમ દાન આપો ગૌશાળામાં, એવી મારી વિનંતી છે.
બોલો વાસણા દાદાની.